મિત્રો નમસ્કાર. સવારના સાત વાગી ગયા છે અને હું છે ચા બનાવી પીવું છું. જુઓ, ચા, ચૂલાવાળી ચા. આ ચૂલાવાળી ચા છે અને સવારે સવારે બનાવી હું અહીંથી ઉપાડી બીજે ગામ જાઉં છું. અને વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આ જુઓ મારું છાપરું, આ વાહે જે દેખાય ને પાછળ એ મારું છાપરું છે, મારું ઘર છે. આવી જિંદગી પસાર કરે છે મારા મિત્રો. મારા વિડીયોનો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયોને આગળ વધાવજો.
ગાય આવી.
અને ચા પાણી થઈ ગઈ છે, તમારી ચા પાણી થઈ ગઈ હોય તો બહુ સારું છે. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર જરૂર કરજો મારા વાલા. અહીંયા જો, અહીંયા મોર જાય છે, મોર જુઓ તમે. અરે ખામે આવીને જોજે ને, એને વાસણ દેખી રહ્યો છે ને. જુઓ મોર દેખાય છે તમને? આગળ હકે હરકે પેલી ગરમ. અને અહીંયા છે ઢોર આવી ગયા ચરવા માટે. ધીરે બરાબર હે.
હમ.
જુઓ આવી જિંદગી પસાર કરીએ છીએ, ટેકાઈ જાય. અને જો સામે મોર જાય છે, જો દેખાય છે ને. આ જુઓ એનું લોકેશન.
ગાયનો તો ગાયનો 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 ગાયનો.
આ સવારે સવારે ઢોરું આવી ગયા, ચરવા જાય છે પટમાં. હવે એમના ઘાસ નાખશું. અને કયા ગામથી તમે બ્લોગ જુઓ છો મારો તો એ જણાવજો કમેન્ટમાં.
એ ચેલો હરી ગાય સી કરી બધું.
આ જો અહીંયા છોકરી બેઠી છે મોઢું ધોવા હતું સવારે ઉઠીને, દેખાય છે ને?
રાવત.
હા, ચલો લાઈક આપજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો જુઓ મિત્રો, અહીંયા ગાયો આવી ગઈ છે, ઢોરું એ આજુબાજુમાં ચરે છે. જુઓ દેખાય છે બરાબર. આવી જિંદગી પસાર કરીએ છીએ અમે અને આવા છાપરામાં રહીએ છીએ. એઠી તે કહીએ છીએ તે કહીએ છીએ.
કે મારી જીતી હે.
અને આ મારું ઘર છે, દેખાય ને? આવી જિંદગી પસાર કરીએ છીએ મારા વાલા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો, વિડીયોને શેર કરજો. જુઓ આ ગાયું આમ આવી જાય છે, ગાયું બધી આમ પટવા બધી ગાયું ચરે છે. અને અહીંયા અમે રહી છીએ, જો અહીંયા તે કયા જેઠ અહીંયા અમે રહી છીએ, બરાબર. અહીંયા ગાયું ચરે છે.
તો વિડીયો કેવો લાગ્યો, કેવો ગમ્યો હોય તો મારા મિત્રો કહેજો, અને ગમે એવો તમારે વિડીયો ગમતો હોય તો મને કમેન્ટમાં જણાવજો કેવો વિડીયો તમારે જોવો છે. બનતી કોશિશ હું કરીશ કે તમારા માટે સારો વિડીયો હું લાવું. અને લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર જરૂર કરજો મારા વાલા. મારા મિત્રો હોય તો સબસ્ક્રાઈબર કરજો.
તો મિત્રો, આ એક કૂતરાનું છે બચ્ચું, લેબ જર્મન સાપટનું બચ્ચું છે.
લે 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 લે, શું ખાઈ રહ્યું છો?
અમારા ભાઈબંધ લેવે હતા. તો કેવો તમને આ કૂતરાનું બચ્ચું ગમ્યું છે મને કહેજો કમેન્ટમાં. મને તો લાગે છે જર્મન સાપટનું છે. બાકી મારો ભાઈબંધ કહે છે કે ભાઈ આ જર્મન સાપટ નથી, એલ્સીસનનું છે, ઇંગ્લિશ કૂતરો છે કે. બાકી તમને કેવું દેખાય છે એ કહેજો મને, બરાબર. અને વિડીયો તમને ગમ્યો હોય તો મારા મિત્રો, હું બહુ નાનો માણસ છું, બહુ મહેનત કરું છું વિડીયો પાડવામાં. અને વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. વિડીયોને વધારેથી વધારે મારા વાલા, મારા મિત્રો, મારા ભાઈબંધો શેર જરૂર કરજો.
ઓય ખટકાય નહીં.
અને અને કમેન્ટમાં જણાવજો આ કૂતરું કયું નસલનું હશે.
પાછો પાણી મારતું નથી.
જો તમે જાણતા હોય મિત્રો તો મને કમેન્ટમાં જણાવજો, બરાબર. મળશું ક્યારેક બીજા વિડીયોમાં.